વિજ્ઞાન પ્રવાહના વિદ્યાર્થીઓને correct the sentence પૂરા માર્ક્સ મેળવવા માટે અગાઉની બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા એક્ઝામ્પલ ખાસ સોલ્વ કરવા જોઈએ. તો એવા જ બોર્ડની પરીક્ષામાં પૂછાયેલા એક્ઝામ્પલ સોલ્વ કરીશું આ વિડીયોમાં. વિડીયો ગમી જાય, મારી મેથડ ગમી જાય તો વિડીયોને ખાસ લાઈક કરજો અને મિત્રો સુધી શેર કરજો. બીજું, પાર્ટ વન જોવાનો બાકી હોય તો એ પણ ખાસ જોજો, જેથી તમે આ ટોપિકમાં મેક્સિમમ કોન્ફિડન્સ મેળવી શકો. ચલો, સૌથી પહેલું કામ કરો, ચારેય વાક્યોને શાંતિથી વાંચો, સમજો કયા ફંક્શનની વાક્ય રચના છે અને કયા કીવર્ડ્સ આપેલા છે. તો શાંતિથી જોઈએ. ઓપ્શન એ માં છે ડ્યુ ટુ, ઓપ્શન બી માં છે because of, option C માં છે સિન્સ અને ઓપ્શન ડી માં છે ધો. એનો મતલબ એ બી સી માં શોવિંગ રીઝન ફંક્શન છે અને ઓપ્શન ડી માં શોવિંગ કોન્ટ્રાસ્ટ ફંક્શન છે. તો હવે આ બધાની તમને પ્રોપર વાક્ય રચના ખબર હોવી જોઈએ. ઓપ્શન એની વાત કરીએ, થોડું ભાષાંતર તો જરાય સેટ નથી થતું કે તે એક્ઝામમાં નિષ્ફળ ગયો કારણ સખત મહેનત, આવું કહી શકાય? ગ્રામેટિકલી ભાઈ કઈ સેટ નથી થતું અને ગુજરાતી તો હાવ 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 અલગ લેવલનું છે. ઓપ્શન એ તો નહીં જ આવે. ઓપ્શન બી ની વાત કરીએ, yes, because of she was lazy, he was lazy. તો because of પછી અહીંયા નાઉન વાળો કેસ આવે, નામ વાળો, તો અહીંયા આ પણ જવાબ નહીં બને. યસ, તો ઓપ્શન બી પણ નહીં બને. હવે ઓપ્શન સી ખાસ જોજો, ઘણા વિદ્યાર્થીઓને સિન્સ શોવિંગ રીઝનમાં આવે છે ને એ પણ ખબર હોતી નથી, જેના હિસાબે એમને ઓપ્શન સી ખોટો લાગતો હશે, પણ ઓપ્શન સી સાચો છે. કારણ જે અહીંયા સિન્સ છે ને એ ઓનલી because ના અર્થમાં છે. યસ, because એટલે કારણ કે. તો અહીંયા કારણ કે જેવો અર્થ કરશો ને તો તમને જવાબ સાચો લાગશે. તે એક્ઝામમાં નિષ્ફળ ગયો કારણ કે તે લેઝી હતો, તે આળસુ હતો. યસ, તો અહીંયા સિન્સ એ because જેવું કામકાજ કરે છે અને શોવિંગ રીઝનના ત્રણ કીવર્ડ છે, because, since અને એઝ. તો ખાસ ધ્યાન રાખજો, ઓપ્શન સી જવાબ બનશે. હવે ઓપ્શન ડી માં શું પ્રોબ્લેમ છે એ પણ જોઈ લઈએ. He failed in the exam though he was lazy. અહીંયા કોઈ કોન્ટ્રાસ્ટ વાળી વાત નથી, કાંઈ વિરોધાભાસ વાળી વાત નથી. લેઝી હોય તો એક્ઝામમાં ફેલ થાય જ, એમાં કાંઈ નવી વાત છે નહીં. તો ઓપ્શન ડી પણ સેટ નહીં થાય, ઓપ્શન સી જવાબ બનશે. ખાસ યાદ રાખજો, ફરીથી હું કહી દઉં છું, because, since અને એઝ શોવિંગ રીઝનના કીવર્ડ છે. તો અહીંયા સિન્સ because તરીકે છે, આ માઇન્ડમાં ક્લિયર કટ રાખજો. નેક્સ્ટ ક્વેશ્ચન, યસ, અરે બહુ બધા વાક્યો છે અને ઘણા તો શાંતિથી આ જ વાક્ય જુએ, કેમ કે વિજ્ઞાન પ્રવાહમાં રહીને નીટની જે ડબલ ની ટેવ પડી ગઈ હોય, આપેલા બધા આપેલા બધા એમ કરીને ટીક કરી નાખે. નસીબ સારા હોય તો ટીક થઈ જાય અને સાચું થઈ જાય, પણ આપણે તો કન્સેપ્ટ પ્રમાણે કામકાજ કરીએ કરીએ ને. યસ, અહીંયા છે નો સુનર.
અહીંયા છે એઝ સુન એઝ અને અહીંયા છે હાર્ડલી. આ ડિસ્ક્રાઇબિંગ ટાઈમ ફંક્શનનો કન્સેપ્ટ છે. ચાલો સમજીએ અને એ પ્રમાણે કામકાજ કરીએ. નો સુનરની બાજુમાં કા તમારે લેવું પડશે ડુ, કા તો ડીડ, કા તો ડસ, જે આપેલું છે પરફેક્ટ છે. પછી હોવો જોઈએ કર્તા, જે આપેલો જ છે, અને પછી હોવું જોઈએ વી વન, જે પણ આપેલું છે. અરે પરફેક્ટ છે. અને નો સુનર સાથે અહીંયા ખાસ જોવાનું, શું જોવાનું? ધેન વાળી વાત. યસ, મેં કીધેલું હતું ધન વાળું ધેન, તો અહીંયા પણ તમારે ધન વાળું ધેન લેવાનું છે. યસ, અને ત્યાર પછીનું વાક્ય તમે જોઈ શકો છો. અહીંયા સાદા ભૂતકાળનો સેન્સ છે, એટલે તમારે પછીનું વાક્ય પણ સાદા ભૂતકાળ પ્રમાણે હોવું જોઈએ. આ તમે પ્રોપર ધ્યાન રાખીને કામકાજ કરી શકો. ઓપ્શન બી ની વાત કરીએ, as soon as I got, સાદો ભૂતકાળ છે, the question paper I started, અહીંયા પણ સાદો ભૂતકાળ છે, બેલેન્સિંગ છે બે બાજુ. અને એક ક્રિયા થાય પછી બીજી ક્રિયા તરત થતી હોય ને એ કેસમાં તમારે ડિસ્ક્રાઇબિંગ ટાઈમ ફંક્શનનો યુઝ કરવાનો આવે. ઓપ્શન એ અને ઓપ્શન બી માં પરફેક્ટ સેમ ભાવાર્થ છે. Yes, as soon as I got the question paper, જેવું મેં ક્વેશ્ચન પેપર મેળવ્યું, I started writing answer, મેં તરત આન્સર લખવાનું શરૂ કર્યું. તો એ અને બી માં પ્રોપર જવાબ છે અને પ્રોપર વાક્ય રચના છે. એનો મતલબ એ અને બી બે સાચા છે. તો હવે તમારે સી જોવાની જરૂર નથી, કેમ કે ઓલ are correct option આપેલો જ છે. યસ, ઓપ્શન ડી જવાબ. છતાં પણ ઓપ્શન સી ની તમને હું વાક્ય રચના સમજાવી દઉં. હાર્ડલી સાથે આવે હેડ, યસ, જે આપેલું છે, અને ત્યારબાદ કર્તા પછી હોવું જોઈએ વી થ્રી, જે પણ આપેલું છે. અને હાર્ડલી સાથે અહીંયા વેન વાળી જોડી આવે, આ ખાસ ધ્યાન રાખજો. તો પરફેક્ટ વાક્ય રચના છે, એનો મતલબ એ બી સી ત્રણેય સાચા છે. તો એમસીક્યુ માં તમારે ત્રણ ટપકા નથી કરવાના હો. યસ, ઓપ્શન ડી ટીક કરવાનો છે. હવે તમને જે ગોલ્ડન સલાહ આપવાની છે ખાસ સમજી લો. આ ટોપિકમાં ચાર ઓપ્શન જોઈને જ કામકાજ કરવાનું. શું કામ? તમને આ સવાલ ઉપરથી અંદાજ આવી ગયો છે. તમને આ ક્વેશ્ચન સાચો લાગે ને તમે ટીક કરી નાખો, તમે સાચા જ છો, પણ બાકીના ઓપ્શન જોયા નહીં ત્યારે તકલીફ પડશે. મિત્રો, આ જ આખી વિજ્ઞાન પ્રવાહની ગેમ છે. યસ, તમે ઓપ્શન ટીક કરી નાખ્યું, તમારી પાસે છેલ્લા એક્ઝામમાં સમય છે અને તમે બાકીના ઓપ્શન જોવા બેઠા અને ખબર પડી અરે બાપરે, બાકીના ઓપ્શન મેં જોયા જ નહીં, મને આવડતા હતા, અને ઉલટું ટીક માર્ક થઈ ગયું. પછી તમે ઓએમઆર પદ્ધતિ હોવાથી ચેક શાક કરી શકશો નહીં. આ એક માર્ક્સ તમારો ગયો. વિજ્ઞાન પ્રવાહમાં નાઇન્ટી પ્લસ સ્કોર કરવો આસાન છે, પણ આપણી ક્યારેક ક્યારેક આવી ભૂલ પણ આપણને નડતી હોય છે અને આ ભૂલ તમને આખા પેપરમાં નડશે. કઈ રીતે? પાર્ટ બી માં તમને મગજમાં ઘૂમા કરશે કે મારા હિસાબે ઉલટું ઝડપથી ટીક માર્ક થઈને મેં એમસીક્યુ નો માર્ક્સ ખોઈ નાખ્યો. તો આ મુદ્દો તમારે ખાસ ધ્યાન રાખવાનો છે. ઉતાવળથી કામ નહીં કરતા, આ પ્રકારના ટોપિકમાં થોડો સમય આપવાનો અને શાંતિથી બધા ઓપ્શન જોઈને સિલેક્ટ કરવાના. I hope તમને આ ઓપ્શન ક્લિયર થયો હશે. Next eight, if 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 showing condition, showing condition, showing condition. મસ્ત મજાનો સવાલ છે અને આ સવાલ બોર્ડમાં પૂછાય ને એટલે નવ્વાણું ટકા વિદ્યાર્થીઓ ખોટો જવાબ સિલેક્ટ કરશે, પણ તમે સાચો સિલેક્ટ કરશો, કારણ તમે પ્રોપર સમજૂતીથી શીખો છો. જોઈએ, ચલો, ઇફ સાથે ઇફ સાથે અહીંયા છે વિન્સ, મતલબ સાદો વર્તમાન કાળ. અહીંયા છે will get, મતલબ સાદો ભવિષ્યકાળ. અહીંયા છે ઇફ સાથે will win, મતલબ સાદો ભવિષ્યકાળ. અને અહીંયા છે will get, મતલબ સાદો ભવિષ્યકાળ. અહીંયા છે ઇફ સાથે વોન, સાદો ભૂતકાળ. અને અહીંયા છે will get, મતલબ સાદો ભવિષ્યકાળ. તો હવે તમને ઇફ અને અનલેસ જે શોવિંગ કન્ડિશનના કીવર્ડ્સ છે અને એની વાક્ય રચના ખબર હોય ને તો તમે જવાબ સિલેક્ટ કરી શકો. તો શાંતિથી વિચારો કયો જવાબ બનશે. તો તમને ઇફ અને અનલેસ સાથે શરત દર્શાવતું વાક્ય અને ત્યારબાદ પરિણામ દર્શાવતા વાક્યમાં કઈ પેટર્ન આવે એ ખબર હોય તો જ તમારો જવાબ સાચો પડશે. અને મજાની વાત, ઘણા લોકોની ખ્યાલ નહીં હોય ને તો ઓપ્શન બી મેક્સિમમ વિદ્યાર્થીઓ ટીક કરશે, કેમ કે ગુજરાતી પ્રમાણે જશે કે જો તે જીતે તો એને પ્રાઇઝ મળશે. મિત્રો યાદ રાખજો, ઇફ સાથે શરત દર્શાવતા વાક્યમાં ક્યારેય સાદો ભવિષ્યકાળ આવતો નથી. ઘણાને એવું થાય કે ગુજરાતી પ્રમાણે તો સાચું કીધું, પણ નથી ગુજરાતી પ્રમાણે કરવાનું. અહીંયા સાદો ભવિષ્યકાળ નહીં આવે, અહીંયા સાદો વર્તમાનકાળ, સાદો ભૂતકાળ અને પૂર્ણ ભૂતકાળ તમારા સિલેબસમાં છે. યસ, તો આ ઓપ્શન તો ભૂલથી નહીં આવે. અને મજાની વાત, નવ્વાણું ટકા વિદ્યાર્થી ઓપ્શન બી સિલેક્ટ કરશે, એ બધા જ ખોટા પડશે. તો હવે બાકીના ઓપ્શનના આધારે તમને સમજૂતી આપું. ઇફ સાથે સાદો વર્તમાનકાળ પહેલા વાક્યમાં છે અને ઇફ સાથે સાદો ભૂતકાળ ત્રીજા વાક્યમાં છે, જે ભાગ સાચો છે. હવે પછીનો ભાગ જોઈએ. ઇફ સાથે સાદો વર્તમાનકાળ હોય ને ત્યારે આ બાજુ કાં તો આવી શકે વિલ, કાં તો આવી શકે કેન, કાં તો આવી શકે મે, અને એની સાથે હોવું જોઈએ વી વન. તો આ કેસમાંથી તમને ઉપર વિલ વાળો ભાગ આપેલો છે, મતલબ ઓપ્શન એ સાચો છે. ઓપ્શન સી ની વાત કરીએ, અહીંયા છે સાદો ભૂતકાળ, તો અહીંયા હોવું જોઈએ કાં તો વુડ, કાં તો કુડ, કાં તો માઇટ, અને એની સાથે વી વન, તો જ જવાબ ઓપ્શન ડી બને. તો અહીંયા વિલ છે, જેના હિસાબે ઓપ્શન સી જવાબ નહીં આવે. ઓપ્શન બી મેં તમને સમજાવ્યું શું કામ નહીં આવે. તો હવે જવાબ ઓપ્શન ડી તો ના જ બને, એક સાચો છે એટલે ઓપ્શન એ તમારો જવાબ બનશે. મિત્રો પરફેક્ટ સમજૂતી લઈને તમને હું સમજાવું છું, જેથી તમારો આખો ઓવરઓલ ફંક્શનનો કન્સેપ્ટ ક્લિયર થાય. તો આ જ પ્રમાણે કામ કરવાનું છે અને ધ્યાન રાખવાનું છે. I hope તમને આ કન્સેપ્ટ પણ સો ટકા ક્લિયર થયો હશે. Next question nine, either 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 either. ધોરણ નવ થી તમે આ ટોપિક શીખો છો, શીખો છો ને? યસ. તો હવે આ કન્સેપ્ટ કયો છે? અલ્ટરનેટિવ ચોઇસ. જોઈએ ચલો, આઈધર સાથે ઓર ની જોડી આવે, આઈધર સાથે નોર ની જોડી ના આવે, ઓપ્શન બી ગયો. આઈધર સાથે ઓર ની જોડી આવે, આઈધર સાથે એન્ડ ની જોડી ના આવે. ચલો, પહેલી વાત તો બી અને ડી ના આવે એ તરત ખબર પડી જાય તમને. ચાર ઓપ્શનમાંથી બે ઓપ્શન તો તરત નીકળી જાય ને એવા જ આપશે. બે માં તમારે થોડી માથાકૂટ રહેશે, જે હું તમને નહીં રહેવા દઉં. ઓકે, ચલો હવે એ લેવો કે સી જોઈએ, ફરક ક્યાં છે પહેલા તો એ જોઈએ. યસ, અહીંયા છે, અહીંયા છે લાઇક્સ અને અહીંયા છે લાઈક. બસ આ મુદ્દો સમજવાનો રહે. પાછળના કર્તા પ્રમાણે તમારે આ ક્રિયાપદ લેવાનું થાય. હવે ક્રિશિવા વ્યક્તિનું નામ છે, જેની સાથે તમે ક્યારેય વી વન લઈ શકો નહીં. અહીંયા ગ્રામરમાં કાળની વાત આવી, તો આ મુદ્દાના હિસાબે આ ખોટું છે. યસ, હવે ઓપ્શન એ શું કામ સાચું? કર્તા તરીકે વ્યક્તિનું નામ હોય ત્યારે વી ફાઈવ આવે. હા, સાદા વર્તમાન કાળમાં આવે, એટલે ઓપ્શન એ સાચો છે. તો ફંક્શનની સાથે સાથે ટેન્સનો કન્સેપ્ટ પણ ઉપયોગ કરીને આપણે આવી રીતે સોલ્વ કરી શકીએ. I hope તમને આ પણ ક્લિયર થયું હશે. નેક્સ્ટ વાક્ય લઈએ. યસ, ઓહો હો હો, સાઈઝમાં મોટા છે પણ ગભરાવાની કોઈ જરૂર છે નહીં. જોઈએ ડિફરન્સ ક્યાં છે. અહીંયા છે વુ, વ્યક્તિની વાત, અહીંયા છે વેર, સ્થળની વાત, વોમ વ્યક્તિની વાત, વિચ વસ્તુની વાત. જોઈએ શું લેશું. અરે આસાન થઈ ગયું. અહીંયા the place સ્થળ છે ભાઈ, સ્થળ સાથે હુની વાત આવશે નહીં. સ્થળ છે ભાઈ, સ્થળ સાથે વેરની વાત યસ આવે. સ્થળ છે ભાઈ, વ્યક્તિની વાત નહીં આવે. સ્થળ છે ભાઈ, વિચની વાત અહીંયા કોઈ સેન્સ થતું નથી. યસ, આ પણ બનશે નહીં. તો તો સી, ડી અને એ નહીં આવે, બી જવાબ બનશે. I hope તમને ક્લિયર કટ સમજૂતી મળતી હશે અને મજા આવતી હશે. મજા આવે છે ને? કેમ પણ મજા આવી ગઈ ને? તો હવે પ્લેલિસ્ટની અંદર જેટલા બી વિડીયો આપેલા છે એ બધા વિડીયો ટોપિક વાઇઝ જોઈ લો, કારણ આપણે આસાન મેથડથી બધા જ વિડીયોઝ બનાવેલા છે. બીજું, તમને એમ થાય કે મારે મસ્ત મજાની આયોજનબદ્ધ પ્રેક્ટિસ કરવી છે, કન્સેપ્ટ સમજવા છે, તો આપણે એક મસ્ત મજાનો કોર્સ પણ બનાવેલો છે, જેના માટે તમે એપ્લિકેશન ડાઉનલોડ કરી લેજો, English with Ketan Chotaliya. ખાસ એપ્લિકેશન ડાઉનલોડ કરીને કોર્સની ડિટેલ્સ મેળવી લેજો, જેથી વિજ્ઞાન પ્રવાહમાં પણ તમે ઓછા સમયમાં અંગ્રેજીમાં સારો સ્કોર કરી શકો. Thank you.